નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. આજે આપણે જીરા વિશે વાત કરીશું, પરંતુ તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી તમને આવનારા તમામ વિડીયો મળી શકે. તમને જો આ વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે પણ તેને શેર કરવાનું ભૂલતા નહીં. આજે આપણે ઊંઝા માર્કેટયાર્ડના ચેરમેન દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈ વાત કરીશું. ઉલ્લેખનીય છે કે ઊંઝા માર્કેટયાર્ડ એ એશિયામાં મોટું નામના ધરાવતું માર્કેટયાર્ડ છે. ઊંઝા માર્કેટયાર્ડમાં દર વર્ષે હજારોની સંખ્યામાં જે ખેડૂતો હોય છે પોતાનો માલ લઈ અહીં વેચવા આવતા હોય છે. ખાસ કરી ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત અનેક રાજ્યના જે ખેડૂતો હોય છે પોતાનો માલ લઈ અહીં વેચવા આવતા હોય છે. ત્યારે ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. દિનેશભાઈ, શું કહેશો, હાલમાં જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં બે હજાર ચોવીસમાં જીરાનો ભાવ કેવો રહેશે?
અત્યારે હાલ મંડીમાં, ઊંઝા મંડીમાં જીરાનો એકંદર ભાવ લગભગ છ હજારથી છ હજાર પાંચસોની વચ્ચે ચાલી રહ્યો છે. હવે સિઝન કદાચ એકાદ મહિના પછી સિઝન ચાલુ થશે, ફેબ્રુઆરી એન્ડમાં માલની આવક ચાલુ થશે અને આ વર્ષે જીરાનું સારું એવું ઉત્પાદન વાવેતર છે. જીરામાં ગુજરાતમાં કરીબન સાડા ત્રણ લાખથી ચાર લાખ હેક્ટર જેટલું વાવેતર છે અને રાજસ્થાનમાં આઠેક લાખ હેક્ટર જેટલું છે. ટોટલ બારેક લાખ હેક્ટરમાં વાવેતરનો અંદાજ છે. આથી જીરામાં આવતી સાલ લગભગ એક કરોડ બોરીની આજુબાજુની આવક થશે. આને ધ્યાનમાં લઈ આવતી સાલે બજાર લગભગ ગત વર્ષે જે ભાવ હતા સિઝનમાં એ ભાવે બજાર પાછું, એટલે કે છ હજાર પાંચ હજારની આજુબાજુ, પાંચથી છ હજારની વચ્ચે આવશે એવી શક્યતા છે.